રામ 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 રામ. જો મગફળીના ભાવ થોડાક નીચે આવ્યા એટલે આવક મગફળીની બહુ સારી આવક થઈ ગઈ. આખું છાપરું ભરાઈ ગયું છે. રામ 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 રામ. આજે તારીખ 16/04/2024. તો ચણાનો તો પાલમાં હરાજી છે. રામ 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 રામ. જો આ જીરાની આવક, જીરાની પણ આવક સારી છે. જીરાની હરાજી શરૂ થઈ ગઈ છે. રામ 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 રામ.
હવે જે ભાઈ માં ગયા છે, બીજું શું કે આપણે ખેડૂતનું ક્યાં હાલે એવું નથી થતા.
ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને જે બને એમ ફોલો કરજો. ખેડૂત હિત માટેની આપણી આ ચેનલ છે. રામ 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 રામ.
બધું એક જ ધારો. હાલે.
હાલો.
હાલો કાકા. સંપલ અંદર લઈ લે.
હાલો લ્યો. હાલો, 25 રૂપિયા, 25.
40. હાલો. તમને કીધું, ફોનમાં કીધું. રઘુભાઈ ઓકાભાઈ સાણસલી.
25. કાકા, 25, 26, 27, 28, 29.
કાકા, હાલો ને.
29.
હાલો. શું થયું?
બાજુમાં છે નીલકંઠ સિંહ. એવું લાગે સિટી નંબર
તમને હું કરું?
1509 રૂપિયા.
દાબી દે, દાબી દે.
1400.
એવું જ છે હો ભાઈ, ચંદા હાલે.
હા, એટલે ઈ લોકો 1400 બાપુ.
હા, સથાણી એક.
2, 3, 4, 5, 6, 7, 8, 9, 9, 9, 10, 11, 12, 11.
ઉબર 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 ઉબર.
11 બાપુ. 11.
નીલકંઠ જીન બાબા. એટલે કીધું કાયમ લેજો.
90 90 હાલે દર્શન 90 80 80 આવો દો.
દર્શનભાઈ. 50.
80 ખરા બાપુ.
60.
હા, 80 ખરા એમ.
ખરા થઈ ગયા.
બાપુ હાલો ને બાપુ. 80 જાય મહાવીરભાઈ 81 દર્શન 81. બાપુ સારું હે ભગવાન. ક્યાં તમે કઈ લાગે?
ઢેફલી દબી હોય જાંબુ જેવું.
7, 8, 9, 10, 11, 12, 13, 14,
કોણ શ્યામ
શ્યામ શ્યામ 15 1 14 તનુ લઈ લે. 97, 98, 99, 15 હોય 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 2 રૂપિયા. શ્યામ ના ના 14 હોય 14 હાલો. 40 40 40 કરો ભાઈ શ્યામ.
ઓલા મેકડો કરજો ભાઈ, આમાં 5 નંબર કરો. લાવો હાલો ફટાફટ. બે આવી આવશે, બાકી બધી હારી.
14 14 14 1 1 બીરુભાઈ 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 23 23 23 કરજો શ્યામ.
શ્યામ. આપણા ઢગલે જાવ છે રોડ ઉપર. તમારા અણુભાઈ
8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20 20
છોકરાને પૂછો, છોકરાને બાપુને સાના મના રહેવા દ્યો.
21 21.
21, 22, 23, 24, 25, 26, 26 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 40 40.
હજી થોડું હાલ છે હો.
ગોકુલજીને જવા દેવાનું.
8, 9, 10, 10, 11, 11, 11, 12, 13, 13, 13. અર્જુન.
કેટલા થયા?
એક નંબર.
501 2 3 4 5 5 ઉપર છે.
એ
5 6 7 8 9 10 11 12 15 16 17 18 19 20 22 23 24 25 26 27 27 રૂપિયા 5 ને 27 કરો રાજપરા.
હાલો ભાઈ, 527 રાજપરા. હાલો કરો સાહેબ. ભાઈ મસ્ત ભાવ થઈ ગયા. હાલો 527, 527 ટુકડી મીડિયમ.
હાલો, કાંટો કરાવી.
ખરા, હાલો 500, 500 ઉપર છે કોઈ?
હા.
4, 5, 6, 7, 8, 9, 509, 10, 10, 10, 10 રૂપિયા ઉપર નથી ને? 10, હે? 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 32, 33, 34, 35, 36, 37, 38, 38, જાદુ 38 બધું.
હા, 40 રૂપિયા બાપુ.
40, 45, 45, 46, 47, જાદુ 46 રૂપિયા.
આવી જાય ને ગરમી વાળો પકડી રાખો, હાથ નથી કરવા દો. લે ને પણ કેટલા ક્યાં?
હા, ના તો કે 46, 47, 50, 53, 54, 55, 56, 56 રૂપિયા કિસાન કરો.
47. જો હાલે ખાલી.
હા,
હાલો 1050,
ભલે જઈલો ભાઈલો ક્યાં ગયા?
150. હાલો હાલો 1000 ખરા.
શરબત બનાવો, શરબત.
કેમ ગયા? હાલે વાંધા 1000 શું વાંધો હે?
9:50 પાકા આપડા, 9:50 પાકા.
ખરા ન પછી ભલે ને 2000 કઠિન ભાવ છે.
લીલો નથી એવો
હાલો 950 ખરા, 950 ખરા. 55, 60, 5, 60, 67, 68, 70, 75, 80, 95, 96, 98, 99, 1000, 2, 4, 5,
લે હાલ, લે વાઘ ભાઈ.
નથી એવો પાલમાં.
6, 11, 12, 15, 16, 17, 18, 19, 20, 25, 30, 35, 36, 40, 45, 46. રૂપિયા છે તારે? 55 કરી દો.
કેટલા ને
55 એક
હાલે હાલે, સંકેત કલર વાળું છે, ધોળું નથી એમ કઈ.
લેવાઈ ગયું.
એટલે એનું દામ પડશે કાગળ
1055 ભાર્ગવ કે લાઈ અને જવા દે છેલ્લા સાપરે.